સુરત શહેરમાં બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 11મો સ્નેહમિલન સમારોહ તથા સાતમો સમૂહ લગ્ન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સમારોહ દરમિયાન આ કાર્યક્રમના મુખ્ય દાતા એવા વિપુલભાઈ બોરડ તથા રાહુલભાઈ બોરડનું રક્તતુલાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં દંડક કૌશિકભાઈ વેકરિયા, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, મેયર દક્ષેશ માવાણી સહિતના મહાનુભાવો, મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત તાપી જિલ્લાના અધિક કલેક્ટર આર આર બોરડ પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા સિવિલ ડિફેન્સ તરફથી ઓર્ગન ડોનેશન જાગૃતિ, સફાઈ અભિયાન જાગૃતિ, વ્યસન મુક્તિ જાગૃતિ તેમજ રક્તદાન જેવા કાર્યો પણ સમાજને નવી રાહ ચીંધે તે માટે કરવામાં આવ્યા હતા. તો સમારોહ દરમિયાન બોરડ પરિવારના તેજસ્વી તારલાઓને ઇનામ આપીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બોરડ પરિવારના કોઈ પણ યુવક યુવતીઓએ
ચિંતા શું છે?
હું નિલેશ બોરડ, બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત વતી.
બોલે થઈ જાય તો ટકશે કે નહીં ટકે? આમ સગાઈ થઈ એટલે તો હાલો એક સ્ટેપ પાર થઈ ગયું.
આજરોજ બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા 11મો સ્નેહમિલન સમારોહ અને સાતમો સમૂહ લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે, જેમની અંદર ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતમાં વસતા બોરડ પરિવારના સભ્યશ્રીઓ અહીંયા સુરતના આંગણે ઉપસ્થિત થાય છે અને દર વર્ષે અમે એક વખત વર્ષ દરમિયાન મળીએ છીએ, જેમની અંદર આ સમૂહ લગ્ન સમારોહની સાથે સાથે અમારા તેજસ્વી તારલાઓને સન્માનિત કરીએ છીએ.
અને પછી વિવાહ થાય, પેલા તો એવું વિવાહ થાય એટલે માતા પિતા નિશ્ચિંત થઈ જાય કે બસ હવે આપણે પરવારી ગયા, હવે આપણે છૂટા થઈ ગયા. પણ હવે સમસ્યા એ વધી છે કે વિવાહ થયા પછી પણ આ ચિંતા છે કે આનું હાલશે કે નહીં. હકીકત હસવાની વાત નથી. આપણે એક બાજુ આર્થિક વિકાસ કરી રહ્યા અને એક બાજુ આપણા આધ્યાત્મિક કહો કે આપણા નૈતિક મૂલ્યોનું પતન થઈ રહ્યું છે.
આ ઉપરાંત રક્ત તુલા દ્વારા અમારા દાતાશ્રીઓને સન્માનિત કરીએ છીએ.
આનું કારણ શું છે? પછી શાસ્ત્રને આપણે પૂછીએ તો એનો ઉત્તર છે કે આપણા જીવનમાંથી એક વસ્તુ નીકળી છે, આપણા જીવનમાંથી એક વસ્તુ માઇનસ થઈ છે અને એ છે ધર્મ.
સમગ્ર ગુજરાતની અંદર રક્ત તુલા દ્વારા સન્માનિત કરવામાં આવતા હોય એવું કદાચ બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 3 વર્ષથી આયોજન કરતું આવ્યું છે, જેની અંદર અમારા દાતાશ્રીઓની રક્તતુલા કરીએ છીએ. આ ઉપરાંત અમારા સભ્યો ખૂબ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરે છે.
કારણ કે જે ધર્મ આપણા જીવનમાંથી માઇનસ થયો છે એટલે આપણે આ બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ.
સાથે સાથે ડાયાબિટીસ અને નેત્ર નિદાન કેમ્પ પણ આયોજન કરીએ છીએ, જેની મદદથી અમારા પરિવારના સભ્યોને કોઈ આ રોગની અડચણ હોય તો એમની અંદર પણ સારું કાર્ય થઈ શકે છે.
પણ જો હજી મોડું નથી, આપણે જો પુનઃ આપણા ધર્મ અને સંસ્કૃતિને follow કરીશું તો નિશ્ચિત રૂપે આ સંસ્કારો જે છે કે એણે મનથી, વાણીથી,
જી, તમારું નામ?
કલ્પેશભાઈ બોરડ, પ્રમુખ શ્રી બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત.
શરીરથી પતિને સમર્પિત રહેવું જોઈએ.
આજે શું કાર્યક્રમ રાખો?
હવે આમાં ઘણા પ્રશ્ન થાય છે.
આજે બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા સમૂહ લગ્ન અને સ્નેહ મિલનનો કાર્યક્રમ છે.
હવે જ્યારે ઘણીવાર હું પ્રવચન કથાઓમાં જાઉં તો માતાઓ પૂછે કે બધું અમારે જ કરવાનું, આવડાને શું કરવાનું છે?
સાથે સાથે સિવિલ ડિફેન્સ પૂણાગામ દ્વારા એક મહારક્તદાન કેમ્પનું આયોજન છે અને બોરડ પરિવારના મુખ્ય દાતાઓ છે અને 9 યુવાનો છે કે જેમની ઉંમર 25 25 30 30 વર્ષની ઉંમર છે અને 5,51,000ના દાન સાથે એ લોકોએ અમારા કાર્યક્રમને વેગ આપ્યો છે અને એ બંને દાતાઓને અમે આજે રક્તતુલા કરવા જઈ રહ્યા છીએ.
જો તમારા માટે એક જ ધર્મ છે, મન, વાણી અને શરીરથી પતિની સેવા. આટલું કરવા માત્રથી તમે ભગવાનને પામી જાઓ. આ શાસ્ત્ર કહે છે. કારણ કે સ્ત્રી માટે પતિ જ ગુરુ, પતિ જ ભગવાન, અને બાકીના જેટલા પણ ધર્મો છે ને.
500થી વધુ બોટલનો અમારો રક્તદાન થાય એવો આજે ટાર્ગેટ છે અને એને અમે વટાવી ચૂકીશું.
વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય તેમનું પણ વિશિષ્ટ રીતે સન્માન કરવામાં આવ્યું હતું. નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.